નખત્રાણા નિષ્કલંકી ધામ ખાતે સ્નેહમિલન સમારોહ યોજાયો. નખત્રાણા નિષ્કલંકી ધામ ખાતે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાનું સ્નેહમિલન સાથે ભવ્ય લોક ડાયરો યોજાયો હતો, જેમાં પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓએ, વિવિધ સમાજના અગ્રણીઓ તેમજ વેપારી મંડળના આગેવાનો સહિતના અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. Story report by Pankaj Kabira, Nakhatrana.
અત્યારે ભારતીય જનતા પાર્ટીના આદેશ મુજબ આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ધારાસભ્યનો વિસ્તાર છે એનામાં સ્નેહમિલન ગોઠવાનો આદેશ હતો. તો આજે કચ્છમાં ધારાસભ્યનો પ્રથમ અહીંયા આપણે નખત્રાણા મધ્યે અબડાસા વિસ્તારનું સ્નેહમિલન રાખેલું. આ સ્નેહમિલનમાં પાર્ટીના પ્રમુખ દેવજીભાઈ વરચંદ સાહેબ, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ તેમજ આપણા બહારથી મહેમાન જે પધારેલા આપણા પ્રભારીશ્રી તેમજ જિલ્લા આપણા ભુજના પ્રમુખ, આપણા જે ધારાસભ્ય તરીકે અત્યારે પૂર્વ પ્રમુખ કેશુભાઈ પટેલ તેમજ અંજાર વિસ્તારના ધારાસભ્ય ત્રિકમ છાંગા સાહેબ તેમજ આપણા ગાંધીધામ માલતીબેન તેમજ ભચાઉ રાપરના ધારાસભ્ય આપણા વિરેન્દ્રસિંહભાઈ તેમજ તમામ ચેરમેનો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત પ્રમુખ, પાર્ટીના પ્રમુખ, મંત્રીઓ, ઉપપ્રમુખ અને તેમજ તમામ પાર્ટીના કાર્યકર્તા અને તમામ સમાજોના આગેવાન, અગ્રણીઓ, અલગ અલગ સંસ્થાના બધા પ્રમુખો, એપીએમસી, આ બધાના આ ખૂબ જ મુખ્ય મુખ્ય મેન જે કાર્યકર્તા, પીઠ બધા કાર્યકર્તા ત્રણેય તાલુકામાંથી અને જિલ્લામાંથી અગ્રણી બધા આવી અને સારી રીતે આજ પ્રોગ્રામ થયો. આ પ્રોગ્રામનો હું બધાને ખૂબ ખૂબ આભાર માનું છું જે ટૂંકા ટાઈમમાં નોટિસમાં જે બધા પધાર્યા, કારણ કે અત્યારે ખેતીની સિઝન છે બધાની, છતાં પણ ટાઈમ કાઢીને આવ્યા, એના માટે હું આભાર માનું છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.